હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું રસોઈની મહેકમાં. આજે આપણે બનાવીશું એવી સ્વાદિષ્ટ અને મજેદાર રેસીપી, તે છે દાળ બાટી અને તેની સાથે ડ્રાયફ્રૂટ મીઠું ચૂરમું અને મસાલાવાળા મરચાં. ને કેવી રીતે બનાવવા તે જોઈ લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, શરૂ કરીએ. ચાલો આપણે સ્વાદિષ્ટ દાલ બાટી બનાવવાનું ચાલુ કરીએ. હવે આપણે સૌથી પહેલાં બાટી બનાવશું. બાટી બનાવવા માટે આપણે આ લોટ લીધો છે, તમે જોઈ શકો છો. આ રીતે ભાખરીનો જે કહેવાય તે ભાખરીનો થોડો કરકરો લોટ લીધો છે, તે લીધો છે. અને આપણે માપ જોઈશું તો આ વાડકી ભરીને આપણે 4 વાડકી ભરીને મેં લોટ લીધો છે. તેમાંથી લગભગ 10 જેટલી બાટી તૈયાર થઈ જશે. હવે તેમાં આપણે સ્વાદ મુજબ આપણે મીઠું નાખશું, મીઠું એડ કરશું. જે ખાવાનો સોડા કે છે તે આપણે એડ કરશું થોડું. અને તેમાં આપણે ઘીનું મોવણ એડ કરશું. ઘીનું મોવણ થોડું આપણે આગળ પડતું લઈશું. બધું મિક્સ કરી લઈશું. હવે લોટ આપણો બધો મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે લોટમાંથી આપણે બાટી પણ બનાવશું અને બાટી બનાવીને તેનું ચૂરમું પણ બનાવશું. હવે ચૂરમું બનાવવા માટે આપણે બાટીને આ રીતે આ લોટમાંથી જ બાટી બનાવવાની છે. તો આપણે 2-3 બાટી થાય તેટલો આપણે લોટ કાઢી લઈશું બીજા વાસણમાં અને તેનો પણ આપણે લોટ બાંધીશું. અને આ જે બાટી છે આપણે દાળ જોડે ખાવા માટે, તેમાં આપણે જીરું એડ કરશું અને થોડો અજમો એડ કરશું. બધું મિક્સ કરીને હવે બધું મિક્સ કરી લઈશું. હવે મેં આપણે સાદું પાણી નથી લેવાનું. આ લોટ બાંધવા માટે આપણે સરસ એવી નરમ બને, પોચી બને એના માટે આપણે નવસેકું પાણી લેવાનું છે, ગરમ કરીને હુંફાળું પાણી કરીને લેવાનું છે. હવે તેનાથી આપણે લોટ બાંધી દઈશું. હવે આપણે આ બાટીનો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતે આપણે ભાખરીનો લોટ બાંધતા હોય તેવો આપણે લોટ બાંધવાનો છે. તેને આપણે સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે જે ચૂરમું બનાવવા માટે લોટ કાઢ્યો હતો સાઈડમાં, જેમાં આપણે જીરું અને અજમો નથી નાખવાનો, તે લોટ આ ભાખરીના જેમ જ આપણે ભાખરીનો લોટ બાંધતા હોય તેવી જ રીતે આપણે બાંધી દઈશું. હવે આપણે બાટી બનાવવા માટેનો લોટ બાંધી દીધો છે અને આ ચૂરમું બનાવવા માટેનો લોટ બાંધી દીધો છે. તો આપણે 10 મિનિટ માટે તેને આપણે આ રીતે ઢાંકીને રાખી દઈશું. હવે દાળ બનાવવા માટે આપણે આ મિક્સ દાળ લીધી છે, તમે જોઈ શકો છો. મિક્સ દાળમાં આપણે ચણાની દાળ લઈશું, તુવેરની દાળ લઈશું, મોગર દાળ લઈશું, અડદની દાળ લઈશું અને મગની દાળ લઈશું. આપણે બધી સરખા ભાગે જ લેવાની છે. જે બજારમાં મળે છે મિક્સ દાળ, તેનો મેં ઉપયોગ કરેલો છે. અને આપણે માપથી જોઈશું તો આ એક વાડકી જેટલું આપણે માપ લીધું છે. હવે તેમાં આપણે થોડુંક મીઠું એડ કરશું. મેં દાળને ધોઈ લીધી છે 2-3 પાણીથી ને થોડી હળદર નાખીશું આપણે ને તેમાં આપણે પાણી એડ કરશું. હવે તમે જોઈ શકો છો આ રીતના. હવે 3થી 4 વિસલ આપણે આવવા દઈશું. ગેસ ઉપર મૂકીને આપણે 3થી 4 વિસલ થવા દઈશું. હવે બાટી બનાવવા માટે આપણે બાટીને આ રીતે ગોળ ગોળ વાળી લઈશું. તમે જોઈ શકો છો આ રીતના આપણે વાળી લેવાની છે બાટીને.
નીચેથી આ રીતે થોડી ખુલ્લી હશે તો સરસ આપણી ચડી જશે, તમે જોઈ શકો છો આ રીતે. અને ઉપર આપણે આ રીતે થોડી ડેકોરેશન માટે આપણે ચપ્પાની મદદથી આ રીતે આપણે થોડોક શેપ આપી દઈશું. આ રીતે આપણે બધી બાટીને વાળી લઈશું. હવે બાટી આપણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તો આપણે બાટીને આ રીતે કાપા કરી લઈશું ચપ્પાની મદદથી. કાપા કરીશું તો આપણે સો પણ આવશે બાટીનું અને બાટી સરસ એવી અંદરથી ચડી પણ જશે થોડી થોડી. હવે તેને બીજી બાજુ આપણે ગેસ ઉપર કઢાઈમાં આ રીતે મેં મીઠું પાથરી દીધું છે. મીઠું તમે કોઈ પણ લઈ શકો છો. આ રીતે મીઠાને મેં આ રીતે ફેલાવી લીધેલું છે. હવે જે બાટીની પ્લેટ આવે તેને અંદર આ રીતે ગોઠવી દઈશું અને તમે જોઈ શકો છો દરેક ખાનામાં મેં આ રીતે ઘી લગાવી દીધું છે. હવે તેમાં આપણે વારાફરતી વારાફરતી આ રીતે બાટીને ગોઠવી દઈશું. હવે બાટી આપણી ગોઠવી દીધી છે બધી. હવે તેને આપણે આ થાળીની મદદથી આપણે ઢાંકી દઈશું આ રીતે અને 5 મિનિટ આપણે થવા દઈશું. આપણે જોઈ લઈએ, 5 મિનિટ થઈ છે. આ બાટીને આ રીતે આપણે હાથની મદદથી પલટાવી દઈશું, જેથી આપણે બંને સાઈડ સરસ ચડી જાય. હવે આ બાટીને આપણે આ રીતે બહુ નથી રાખવાની, આપણે 2 થી 3 મિનિટ સુધી રાખી દઈશું આપણે થાળી ઢાંકીને. આપણે જોઈ લઈએ આપણે બાટીને. તમે જોઈ શકો છો સરસ એવી આપણી બાટી તૈયાર થઈ ગઈ છે. તો આપણે ચીપિયાની મદદથી આ રીતે આપણે પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે અલગ પ્લેટમાં કાઢી લીધી છે. હવે આપણે બીજી બાટી જે વધી હતી તેને પણ આપણે આ રીતે ગોઠવી દઈશું. હવે ચૂરમા માટે આપણે જે અલગ લોટ બાંધ્યો હતો તેને મેં આ રીતના નિશાની કરેલી છે. આપણે 3 કાપા આ રીતના ચપ્પાના મદદથી કરી લીધા છે, તેને પણ આપણે ગોઠવી દઈશું, જેથી આપણે બંને બાટી આપણે સાથે સાથે તૈયાર થઈ જાય. અને પહેલાં આપણે જેમ શેકી હતી બાટી તે જ રીતે આપણે આને પણ શેકી લઈશું. તો હવે આપણે આ દાળ સરસ એવી બફાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આ રીતના આપણે થિકનેસ હોવી જોઈએ. હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરશું, તેમાં થોડું ધાણા જીરું એડ કરશું, થોડી હળદર એડ કરી લઈશું અને આપણે લાલ મરચું પાવડર એડ કરી લઈશું. બધું મિક્સ કરી લઈશું. હવે દાળના વઘાર માટે આપણે ઘી લઈ લીધું છે વઘારમાં, તેમાં આપણે લાલ સૂકું મરચું એડ કરશું. હવે થોડા લવિંગ છે અને આખા મરિયા છે તે એડ કરી લઈશું. થોડી રાઈ લઈશું આપણે વઘારમાં. હવે જીરું એડ કરી લઈશું થોડું, થોડા મીઠા લીમડા મરચાં એડ કરી લઈશું, થોડી હિંગ એડ કરી લઈશું. હવે આદુ મરચાંની પેસ્ટ કરીને રાખી છે એડ કરી લઈશું.
ટામેટાની પ્યુરી કરીને રાખી છે તે એડ કરી લઈશું. એક ટામેટું લીધું છે મોટું. એકાદ મિનિટ માટે આપણે હલાવી લઈશું આ રીતે. હવે એક મિનિટ પછી તમે જોઈ શકો છો ઘી આપણું સરસ એવું છૂટું પડી ગયું છે મસાલામાંથી. તો તેને આપણે આ દાળમાં એડ કરી લઈશું. આપણે કુકર ગેસ ઉપર લઈ લઈશું અને બધું મિક્સ કરી લઈશું. હવે 1-2 મિનિટ આપણે ઉકાળી લીધું છે આ રીતે. તેમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરી લઈશું. તો તેમાં થોડો લીંબુનો રસ એડ કરી લઈશું. હવે આ સમયે તમે ખાંડ નાખવું હોય તો ખાંડ પણ નાખી શકો છો, જરૂરી નથી કે ખાંડ નાખવી, તમારે જરૂર લાગે તો ખાંડ નાખજો. તેમાં થોડી કોથમીર એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. આ દાળમાં ઘીનો વઘાર કરવાથી એટલી સરસ સુગંધ આવે છે કે ખાવાનું જ મન થાય. હવે તમે જોઈ શકો છો કે આ રીતના આપણે દાળ થવી જોઈએ. દાળને આપણે બાફી છે તો તે દાળ બાફેલો દાણો દેખાવો જોઈએ અને થોડીક બફાઈ પણ જવી જોઈએ. એ રીતે આપણે દાળને જો આ રીતના થવી જોઈએ. દાળને આપણે 5 મિનિટ ઉકાળી છે, જો આ રીતે ઉકાળીને રાખી દીધી છે અને દાળ પણ આપણી તૈયાર જ થઈ ગઈ છે. તો આપણે ગેસનો બંધ કરીને સાઈડમાં કુકર રાખી દઈશું. હવે બાટી આપણી તૈયાર થઈ ગઈ છે. તો આપણે બાટી ઉપર આ રીતે ઘી એડ કરી લઈશું. જેટલું ઘી વધારે હશે બાટીમાં એટલી ખાવાની મજા આવશે તમને. બાટીમાં ઘી સરસ લાગે છે. આપણે વધારે પડતું ઘીનો જ ઉપયોગ કરીશું આ રીતે. તો દાળ પણ તૈયાર છે અને આ બાટી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે બાટી આપણી તૈયાર થઈ ગઈ છે ઘી લગાવીને સરસ એવી. હવે આપણે સાઈડમાં આપણે ચૂરમું ખાવું હોય તો તેના માટે આપણે ચૂરમું બનાવવાની આપણે જે અજમો અને જીરું નાખ્યા વગર જે બાટી બનાવી હતી તે આ બાટી છે. આ રીતે આપણે થોડો ભૂકો કરી લઈશું. હવે બાટીને આપણે આ રીતે મોટા મોટા ટુકડા કરી લઈશું અત્યારે. હવે તેના માટે આપણે સાકર લીધી છે. સાકરને આપણે મિક્સરમાં પીસી લઈશું થોડી. સાકરને આપણે આ રીતે પીસી લીધી છે. હવે આમાં જ આપણે આ રીતે બાટીના ટુકડાને એડ કરી દઈશું. ફરીથી આપણે પીસી લઈશું. હવે આ રીતે આપણે ચૂરમાને આ રીતે પીસી લીધું છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં આપણે ઇલાયચીનો પાવડર એડ કરી લઈશું. આપણે બદામ છે એ બદામ એડ કરી લઈશું. ડ્રાયફ્રૂટ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. અને સાકર આપણે લીધી છે, સાકરને પણ તમે ગળ્યું જેટલું જોઈતું હોય તેટલું લઈ શકો છો. અખરોટ છે, આપણે અખરોટને એડ કરી લઈશું અને કિસમિસ છે, બધું મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે ઘી એડ કરી લઈશું.
તો તૈયાર છે આપણું ડ્રાયફ્રૂટવાળું ગળ્યું ચૂરમું. હવે મસાલાવાળા મરચાં બનાવવા માટે આપણે મિક્સર જારમાં મસાલો બનાવી દઈશું. તેના માટે આપણે મેથી લીધી છે, આખા ધાણા લીધા છે, થોડો આપણે અજમો એડ કરી લઈશું, થોડું જીરું એડ કરી લઈશું, થોડી રાઈ લઈશું, થોડી વરિયાળી એડ કરી લઈશું. તેમાં આપણે ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. આમચૂર પાવડર છે, આમચૂર પાવડર થોડું લઈ લઈશું, થોડી હળદર એડ કરી લઈશું, હવે ધાણા જીરું લઈ લઈશું થોડું, સંચર પાવડર છે થોડું એ લઈ લઈશું. હવે થોડું કરકરું આપણે મિક્સર જારમાં વાટી લઈશું. હવે તૈયાર છે આપણે મરચાં માટેનો આ મસાલો તૈયાર છે આપણે. હવે મરચાં વઘારવા માટે આપણે તેલ મૂકી દીધું છે, તો સરસ એવું ગરમ થઈ ગયું છે. તેમાં આપણે રાઈ એડ કરીશું. હવે તેમાં થોડું જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરી લઈશું. આપણે ધીમા તાપે થવા દઈશું. તો તેમાં આપણે આ મરચાં સમારીને રાખ્યા છે તે એડ કરી લઈશું. આપણે મરચાં 7થી 8 લઈશું, આ રીતે કટકા કરી લીધેલા છે. હવે આપણે મસાલો બનાવીને રાખ્યો તો તે આપણે મસાલો એડ કરીશું તેમાં. હવે તેમાં આપણે આ કોથમીર એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણે આ મરચાં મસાલાવાળા. હવે ગેસ બંધ કરીને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ આપણે આ મરચાંને. તો તૈયાર છે આપણે આ મસાલાવાળા મરચાં. તો તૈયાર છે મિત્રો આપણી આ સ્વાદિષ્ટ અને ટેસ્ટી દાલ બાટી. તો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી લાગે છે ને? તો તમે પણ આ દાલ બાટીને બનાવીને તેની સાથે ડ્રાયફ્રૂટ મીઠું ચૂરમું અને ટેસ્ટફુલ મરચાં સાથે બનાવીને તમે અને તમારા પરિવાર સાથે ચોક્કસથી તેની મજા માણજો. તો મિત્રો, આ recipe તમને કેવી લાગી? તમને ગમી હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો ફ્રેન્ડ.